બંગાળની ખાડીમાં સક્રિય બનેલું ભયંકર વાવાઝોડું દિશા બદલીને હવે ગુજરાત તરફ આવતું જોવા મળ્યું છે, જેના લીધે ગુજરાત ઉપર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળ્યા છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં હજી પણ ભારેથી લઈને ધોધમાર વરસાદ ખાબકવાના મોટા એંધાણો દર્શાવવામાં આવ્યા છે. બંગાળની ખાડીનું વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. તે જ સમયગાળા દરમિયાન અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો અત્યારે ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના પવનો ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે અરબ સાગરનો ગુજરાતને અડીને આવેલો દરિયો હલચલ સર્જાતો જોવા મળ્યો છે અને દરિયો ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાતના અનેક પંથકોમાં આજે પવનોની તીવ્રતા સાથે અને એકાએક વાતાવરણની અંદર મોટા પલટા સાથે ગુજરાતમાં વરસાદ પડવાને લઈને નવી આગાહી આપવામાં આવી છે. બંગાળની ખાડીનું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે અને અત્યારે આ વાવાઝોડું આગળ વધતું જોવા મળ્યું છે. વાવાઝોડું આગળ વધવાની સાથે અલ્હાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર અને ગ્વાલિયરના વિસ્તારોમાં આ વાવાઝોડાનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આ વિસ્તારોમાં અતિ ભારેથી લઈને સૌથી વધારે અસરો આ વાવાઝોડાની વધતી જોવા મળી છે. જેમાં પણ અલ્હાબાદના વિસ્તારની અંદર તો ભયંકર આભ ફાટવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાંથી પણ પવનો અત્યારે આ વાવાઝોડું પોતાની તરફ ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરના દરિયાથી વાવાઝોડાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક નવો સિસ્ટમનો પટ્ટો, વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને વેલ માર્ક લો પ્રેશરના પટ્ટાના કારણે આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ વિસ્તારોમાં ભયંકર તોફાની પવનોની સાથે મેઘરાજાની તબાહી વાળી એન્ટ્રી ફરી એકવાર શરૂ થવા જઈ રહી છે. અને હાલ ખાસ કરીને અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ ફૂંકાઈ રહેલા તોફાની પવનોને જોતા ગુજરાત ઉપર વારંવાર પલટો આવતો જોવા મળ્યો છે. પલટો આવવાની સાથે જ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતમાં વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમનું દબાણ વધવાના કારણે હાલ લો પ્રેશર સિસ્ટમની અસરો ગુજરાતમાં તીવ્ર બનીને ભયંકર અસરો વધી રહેલી જોવા મળી છે. ખાસ કરીને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો અત્યારે ઘેરાઈને ગુજરાત ઉપર દબાણ દર્શાવતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ઉત્તરા નક્ષત્ર દરમિયાન રીતસરના છોતરા કાઢી નાખવાનો છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યની અંદર રીતસરનું મેઘરાજાની તોફાની બેટિંગ થવાને લઈને નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે અને હાલ અત્યારે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર વાહન તરીકે હાથી માનવામાં આવે છે અને હાથી સૂંઢ ભરીને ગુજરાતમાં ઉથલ પાથલ સર્જવા માટે તૈયાર બેઠો હોય તેવો માહોલ ગુજરાતમાં સર્જાયેલો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી ગુજરાતમાં હજી પણ 22 તારીખ સુધીની અંદર મોટા પલટાવો ગુજરાતમાં સતત આવતા જોવા મળી શકે છે. મોટા પલટાવ આવવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ફરી એકવાર જોર વધતું જોવા મળશે. સાથે સાથે જે અત્યારે નવું વાવાઝોડું અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર, નાગપુરના વિસ્તારોમાંથી ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જે પણ વાવાઝોડું આગામી દિવસોમાં ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળી શકે છે. આમ એક તરફ વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ગુજરાત ઉપર નક્ષત્ર બદલાઈ રહ્યું છે અને સાથે સાથે ગુજરાતમાં અટવાયેલું ચોમાસું હવે તીવ્ર બનીને ભયંકર જોર ગુજરાત ઉપર દર્શાવી રહેલું જોવા મળ્યું છે. આમ એક સાથે ગુજરાતમાં વરસાદના સંજોગો બનતા હોવાના કારણે અત્યારે જે મેઘરાજાએ ગુજરાતમાં વિરામ લીધેલો જોવા મળ્યો છે, જે અત્યારે વરાપ જેવો વાતાવરણની અંદર માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે, જેમાં એકાએક અને ઓચિંતાનો મોટો પલટો ગુજરાતમાં આવતો જોવા મળશે અને ઓચિંતાના પલટાની સાથે કચ્છના વિસ્તારની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ફરી એકવાર ગાજવીજ સાથે ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ ભારે વરસાદ પડવાની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. અને આજે પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળશે. વાદળોના ઝુંડની વચ્ચે વીજળીના ચમકારા ગુજરાતમાં તીવ્ર બનતા જોવા મળી શકે છે.
જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજે મોટો પલટો જોવા મળશે અને પલટો આવવાની સાથે વાદળો ઘેરાયેલા હોવાના કારણે દરિયાકાંઠાની અંદર ભાવનગર અલંગના વિસ્તારની અંદર, મહુવાનો દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, સાથે સાથે અમરેલીના જિલ્લાની અંદર, જુનાગઢના જિલ્લાની અંદર, ઉનાના વિસ્તારોની અંદર, વેરાવળના પંથકોની અંદર, પોરબંદરના જિલ્લામાં ભાણવડનો વિસ્તાર, સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગરના પંથકોની અંદર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણના વિસ્તારોની અંદર, બોટાદના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરનો જિલ્લો અને મોરબીના જિલ્લાની અંદર પણ મોટા પલટાઓ આજથી આવતા જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાનું આજે પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે અરબ સાગરમાંથી આવતા પવનો ટકરાતા હોવાના કારણે પવનની ઝડપ પણ 65 થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સતત સિસ્ટમનું દબાણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે નવી આગાહી, નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજરોજ વલસાડના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, વ્યારાનો વિસ્તાર, આહવાનો વિસ્તાર, નવસારી ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાની અંદર મોટા પલટાઓ આજે ગુજરાતમાં આવતા જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે તોફાની પવનોની બેટિંગ સાથે મેઘરાજાની સવારી દક્ષિણ ગુજરાતમાં ભયંકર મેઘ વરસાવતી હોય તેમ જળબંબાકાર વરસાદ વરસાવવાને લઈને નવી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આજથી લઈને આવનારા 5 દિવસ માટે નવી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા પવનો ટકરાઈને ધીમું જોર દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં પણ દરિયાકાંઠાની અંદર માંડવી, ગાંધીધામ, નળિયા, લખપતના વિસ્તારની અંદર, બાડેલી, ખાવડ અને રાપરના વિસ્તારોમાં અત્યારે ધીમા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. અને આ સિઝનનો સૌથી વધારે વરસાદ કચ્છના પંથકની અંદર અત્યાર સુધીમાં ખાબકેલો જોવા મળ્યો છે. અને ફરી એકવાર કચ્છની અંદર આજરોજ ધીમી ગતિએ વરસાદીય સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને જોર વધતું હોવાના કારણે કચ્છની અંદર આજથી ફરી સારો એવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે ભારેથી લઈને તીવ્ર દબાણ દર્શાવતો જોવા મળ્યો છે. જેમાં પણ આજ રોજ દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર અત્યારે એક સિસ્ટમનો પટ્ટો ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતો હોય તેમ આ વિસ્તારોમાં વાદળોના ઝુંડો ઘેરાઈને અત્યારે ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળ્યા છે. સાથે સાથે આજરોજ અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તાર, ખંભાતના પંથકોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારોમાં આ સંપૂર્ણ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજે સિસ્ટમનો ઘેરાવો તીવ્ર અસર દર્શાવીને ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું વહન મજબૂત બનાવીને જોર દર્શાવી રહેલું હોવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 3 કલાકની અંદર વાતાવરણની અંદર મોટા પલટાઓ સર્જાતા જોવા મળી શકે છે અને પલટાની સાથે ગુજરાતમાં મેઘરાજાની નવી સવારી આ વર્ષે ધબધબાટી બોલાવતી જોવા મળશે અને આવનારા તહેવારોની અંદર ગુજરાતમાં ભયંકર મેઘતાંડવનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. નવરાત્રીના પવિત્ર તહેવાર દરમિયાન પણ ખેલૈયાના રંગની અંદર ભંગ પાડશે વરસાદ તેવું પણ પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ધીમી ધીમી અસરો વધી રહેલી જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવાનું હળવું દબાણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળ્યું છે. થરાદના વિસ્તારોની અંદર રાધનપુર, પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરના વિસ્તારોની અંદર, બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, ઉત્તર ગુજરાતના 6 6 જિલ્લાઓમાં આજે મોટા પલટાઓ સાથે ગાજવીજ સાથે વરસાદી સિસ્ટમ હવે ધીમી ગતિએ ગુજરાતમાં મજબૂત બનતી જોવા મળી રહી છે અને સિસ્ટમ મજબૂત બનવાની સાથે ગુજરાતની અંદર મોટા પલટાઓ સાથે આજે ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડના પગલે સારા વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.